વાવ 7 વિધાનસભાનું દિવાળી સ્નેહ મિલન સમારોહ યોજાયો ગોસણ ગામ ખાતે મહેશભાઈ ચૌધરીના નિવાસસ્થાને. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ગુજરાત સરકારના મંત્રી રાજ્ય કક્ષાના સ્વરૂપજી ઠાકોરની ઉપસ્થિતિની અંદર વાવ વિધાનસભાનું બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું નવા વર્ષનું સ્નેહમિલન સમારોહ યોજાયો. વાવ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિની અંદર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને અન્ય મહાનુભાવો અને કટાવધામના ખાખીજી મહારાજના સંતશ્રીની ઉપસ્થિતિની અંદર ભવ્ય નવા વર્ષનો ભારતીય જનતા પાર્ટીનો વાવ વિધાનસભાનો સ્નેહમિલન સમારોહ યોજાયો.
તો આ બાજુ દેખાતો નથી.
સ્નેહ સંમેલન હતું ને તેની અંદર માનનીય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર એમનું અભિવાદન અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી લવિંગજી એમ સહિત બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ આજુબાજુના બધા વિસ્તારના, ગ્રામીણ અને સરહદી વિસ્તારના સૌ અગ્રણીઓ આજે દિવાળીના પ્રસંગે રામ રામ કર્યા.
આ બાજુ આવી જાઓ ને તો. લોગો થોડો ફેરવો.
નવા વર્ષે નવા ઉત્સાહ સાથે બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે આપણો વિસ્તાર આગળ વધે, આ વિસ્તારની પ્રગતિ થાય અને સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ પણ પ્રજાજનોએ કર્યો.
Thank you.
હું આજે સરહદી વિસ્તારની અંદર રાજ્ય સરકારે જે પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું, ખાસ કરીને પાણીના નિકાલ માટે, જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે, એની ખૂબ ખુશી છે. હાજી, મેં એ જ વાત કરી કે ખેતીના માટેનું, ખેતી અને ખેતીના પાક માટે તો રાજ્ય સરકારે કર્યું, પરંતુ એની સાથે સાથે વધારે પરમેનન્ટ ઉકેલ આવે એ માટે એક મોટો બજેટની જોગવાઈ જે કરી છે એ માટે રાજ્ય સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો હૃદયપૂર્વક આભાર.
સાહેબ, આ પાણી ખેડૂતોને બહુ હેરાન કરે, પરેશાન કરે છે. કેટલો ફાયદો થશે, કેટલા તાલુકાઓને ફાયદો થશે?
ઘણો બધો, ઘણો બધા વિસ્તારના ઘણા બધા ગામો છે. અત્યારે સર્વેનું કામ એ રીતે ચાલે છે કે ક્યાં ક્યાંથી પાણીનો નિકાલ કઈ રીતે કરી શકાય, બધાનો ઉકેલ કરવાનો છે.
Thank you sir.